મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પીએમ કિસાનની ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની આપણે વાત કરીશું, ઘણા આતુરતાથી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે ઓગણીસમાં હપ્તાની. તો આજે જમા થશે તમારો હપ્તો. તો સંપૂર્ણ માહિતી જાણીશું કે અગત્યની માહિતી અંતર્ગત કઈ તારીખે જમા થશે. તો સંપૂર્ણ જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું આપણા દેશની અંદર કરોડો જે ખેડૂતો છે, જે ખેડૂતોના કલ્યાણ માટે ઘણી બધી લાભદાયી અને કલ્યાણકારી યોજનાઓ ચાલી રહી છે, જેમાં હાલ કરોડો લોકો જોડાઈ રહ્યા છે અને લાભ મેળવી રહ્યા છે. તો આ ક્રમ એક યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. આ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને આ યોજનામાં લાભ ફક્ત ખેડૂતોને આપવામાં આવે છે અને આ યોજના માટે પાત્ર આ યોજના લાભાર્થી વાર્ષિક છ હજાર રૂપિયાની જોગવાઈ છે. તો આ પૈસા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા તમારા ખાતાની અંદર જમા થાય છે. તો ઉદાહરણ તરીકે જાણે કે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવશે, જેની માહિતી તાજેતરમાં કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આપી હતી. પરંતુ જાણીએ તો ખેડા બધા જે ખેડૂતો છે હપ્તાની લાભ વંચિત રહ્યા છે. જો તમે પણ પીએમ કિસાન યોજનાનો સાથે જોડાયેલા છો, તમારે અહીં જાણવું જરૂરી રહેશે, એટલે કે ઈ કેવાયસી તમારે ફરજિયાત કરવાનું રહેશે. તો આ ખેડૂતોને હપ્તા અટકી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ સૌથી પ્રથમ ખેડૂતોને હપ્તાના લાભથી વંચિત રાખવામાં આવશે, જેમની આ યોજના ખોટી રીતે જોડાયેલા છે અને હકીકતમાં જે ખેડૂતો અયોગ્ય અને યોજના ખોટી રીતે લાભ જોડાયેલા છે તો ઓળખવામાં આવી રહ્યા છે અને અરજી રદ કરવામાં આવી છે અને તેમના હપ્તા જે લાભો છે એ વંચિત રાખવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, ઈ કેવાયસી તમારે ફરજિયાત સરકારે કરવાનું કહ્યું છે ખેડૂતોને. જો તમે ઈ કેવાયસી નથી કર્યું, તમારું હપ્તો છે તમારા ખાતાની અંદર આવતો અટકી જશે. સાથે મિત્રો, બીજું કામ છે કે જમીન ચકાસણીનું કામ. જો તમે પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો પરંતુ જમીન ચકાસણીનું કામ પૂર્ણ નથી કર્યું તો પણ તમારો હપ્તો લાભ વંચિત રહી શકો છો. આવા ખેડૂતોની ખેતી લાયક જમીન ચકાસવા માટે તમારા દસ્તાવેજો અને અન્ય બાબતો સાચી જણાય તો તમને સરકાર તમારા ખાતાની અંદર હપ્તો જમા થશે, નહીં તો અટકી શકે છે. અને મિત્રો, અરજીમાં ભૂલ. જો તમે તમારા અરજી ફોર્મમાં કોઈ ભૂલ કરી હોય અને તમારા દ્વારા આવેલી બેંક ખાતાની વિગતો ખોટી હોય, તમારા બેંક ખાતામાં ડીબીટી વિકલ્પ ચાલુ ન હોય, તમારા દસ્તાવેજો ખોટી હોય વગેરે સ્થિતિમાં તમારો હપ્તો છે એ અટકી શકે છે. તમારો હપ્તો છે હવે મિત્રો ચોવીસ ફેબ્રુઆરીના રોજ તમારા ખાતાની અંદર જમા થશે. સરકારી ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.